ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલથી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. રાજ્યમાં એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થવાને કારણે ભારે વરસાદ વરસી શકે છે. આગામી સપ્તાહ માટે આગાહી. તેરમી ઓગણીસ ઓગસ્ટ, આ સમયગાળા દરમિયાન રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. ચાર સિસ્ટમ સક્રિય. Upper air cyclonic circulation, low pressure, monsoon trough અને ઇસ્ટ વેસ્ટ ટ્રફ સિસ્ટમ સક્રિય થઈ છે, જે વરસાદી માહોલ માટે જવાબદાર છે. આજે કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા? આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ ઉત્તરાખંડમાં વરસાદની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. હવામાન વિભાગે ભારે વરસાદને કારણે અનેક જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. કાળા વાદળો, વીજળી અને ભારે પવન સાથે મુશળધાર વરસાદ રાજ્યભરમાં વરસી રહ્યો છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આજે તેર ઓગસ્ટ હરિદ્વાર, ઉધમસિંહનગર, નૈનીતાલ, દેહરાદૂન, ટિહરી, પૌરી, ચંપાવત અને બાગેશ્વર જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. આ વિસ્તારોમાં જળભરાવો, ભૂસ્ખલન અને રસ્તાઓ બંધ થવાની સમસ્યાઓ વધી શકે છે. આગામી પાંચ દિવસ માટે ચેતવણી. ભારતીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. તેરમી પંદર ઓગસ્ટ દરમિયાન આ વરસાદનું જોર સૌથી વધુ રહેવાની શક્યતા છે. આ ભારે વરસાદના કારણે નદીઓ અને નાળાઓનું જળસ્તર વધી શકે છે. ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા. રાજ્યના હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સોળ, સત્તર અને અઢાર ઓગસ્ટના રોજ ભારે વરસાદની શક્યતા હોવાથી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદની વર્તમાન સ્થિતિ. ગુજરાતમાં અત્યાર સુધી ચોમાસાની સિઝનનો સરેરાશ ચોસઠ દશાંશ છ બે ટકા વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો છપ્પન દશાંશ સાત શૂન્ય ટકા વરસાદ નોંધાયો છે, જેના કારણે ખરીફ પાકને નુકસાન થઈ રહ્યું છે. બુધવારે બપોર સુધીમાં સાડત્રીસ તાલુકામાં વરસાદના હળવા ઝાપટા પડ્યા હતા. આગામી દિવસોની આગાહી. સોળમી અઢાર ઓગસ્ટ, આ દિવસો દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સોળ ઓગસ્ટથી મુશળધાર વરસાદ પડી શકે છે. અઢાર ઓગસ્ટ સૌરાષ્ટ્ર કચ્છના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની શક્યતા છે. સુરક્ષા સૂચના. માછીમારોને આ દિવસોમાં દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ખાનગી આગાહી. ખાનગી હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સત્તરમી વીસ ઓગસ્ટ અને મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ રહેશે.
હવામાન વિભાગ મુજબ, હાલમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થશે અને વરસાદનું જોર વધશે. આ સિસ્ટમ સક્રિય થતાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદ પડશે. ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદની આગાહી, તહેવારો અને ખેડૂતો માટે ખુશખબર. બંગાળની ખાડીમાં સર્જાયેલી એક સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાત તરફ આગળ વધી રહી છે, જે રાજ્યમાં વ્યાપક વરસાદ લાવી શકે છે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતના માધ્યમથી પ્રવેશ કરશે અને મહારાષ્ટ્ર તેમજ રાજસ્થાનમાં પણ વરસાદ લાવશે. વરસાદની આગાહી એવા સમયે આવી છે જ્યારે ગુજરાતમાં રાંધણછઠ, સાતમ અને જન્માષ્ટમી જેવા તહેવારોની સાથે સાથે સ્વતંત્રતા દિવસનું વેકેશન પણ છે. આ સંજોગોમાં પ્રવાસનું આયોજન કરનારા પરિવારો અને ખેડૂતો બંને માટે આ માહિતી ખૂબ જ મહત્વની છે. સાતમ આઠમના તહેવારો દરમિયાન વરસાદની શક્યતા. હવામાન વિભાગે આગામી દિવસો માટે વરસાદની આગાહી કરી છે, જે મુજબ ગુરુવાર, રાંધણછઠ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, વડોદરા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, ભરૂચ અને છોટા ઉદેપુર સહિત આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, જામનગર, રાજકોટ અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. શુક્રવાર, સ્વતંત્રતા દિવસ અને સાતમ, દક્ષિણ અને મધ્ય ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદની પ્રબળ શક્યતા છે. આ દિવસે રાજકોટ, જામનગર, ભાવનગર સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અને ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. શનિવાર, જન્માષ્ટમી. જન્માષ્ટમીના દિવસે ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. આ દરમિયાન પવનની ગતિ ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. વરસાદની સંભવિત અસરો. આગામી દિવસોમાં પડનારા વરસાદને કારણે નીચેની અસરો થઈ શકે છે. વાહન વ્યવહાર. ભારે વરસાદને કારણે અંડરપાસમાં પાણી ભરાઈ શકે છે, જેનાથી શહેરી વિસ્તારોમાં વાહન વ્યવહાર ખોરવાઈ શકે છે. કાચા રસ્તાઓ અને મકાનો. કાચા રસ્તાઓને નુકસાન થવાની અને નીચાણવાળા વિસ્તારોમાં આવેલા કાચા મકાનોને અસર થવાની સંભાવના છે. ખેતી. ઓગસ્ટ મહિનામાં અત્યાર સુધી અપૂરતા વરસાદને કારણે ખેડૂતો ચિંતિત હતા. આ વ્યાપક વરસાદ ખાસ કરીને પિયતની સુવિધા વિનાના ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. ગુજરાતમાં વરસાદની વર્તમાન સ્થિતિ. રાજ્ય સરકારના આંકડા મુજબ ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો ચોસઠ દશાંશ સાત નવ ટકા વરસાદ થયો છે, જે ગયા વર્ષની સરખામણીમાં બાર ટકા ઓછો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં માત્ર છપ્પન દશાંશ સાત ટકા વરસાદ પડ્યો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ ઓગણસિત્તેર દશાંશ એક ટકા વરસાદ નોંધાયો છે. રાજ્યના કુલ બસો છ ડેમ પૈકી અત્યાર સુધી માત્ર ત્રીસ ઓગસ્ટ ઓગણીસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ હવામાન વિભાગની આગાહી મુજબ ફરી એકવાર ભારે વરસાદનો દોર શરૂ થવા જઈ રહ્યો છે. ઓગસ્ટ ઓગણીસ સુધી રાજ્યભરમાં ધોધમાર વરસાદ પડવાની સંભાવના છે. ખેડૂતો માટે આ સારા સમાચાર છે, કારણ કે આ વરસાદથી પાકને ફાયદો થશે. ગુજરાતમાં વરસાદની સંભાવના. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ સહિત આખા રાજ્યમાં વરસાદ પડશે. આ આગાહી મુજબ કેટલાક વિસ્તારોમાં આઠમી દસ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની જે ઘટ છે તે પણ આ રાઉન્ડમાં પૂરી થવાની આશા છે. વરસાદ માટે ચાર સિસ્ટમ સક્રિય. હાલ ગુજરાત પર એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદનો સૌથી વધુ લાભ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને મળશે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે. હવામાન નિષ્ણાતોનો અભિપ્રાય. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાતો પણ આ સમયગાળામાં ભારે વરસાદની આગાહી કરી રહ્યા છે. પરેશ ગોસ્વામી જેવા આગાહીકારના મતે સોળ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે. તેમના કહેવા મુજબ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ જોવા મળશે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતના પંચાણું ટકા વિસ્તારોને સારો વરસાદ મળશે. અન્ય રાજ્યોમાં પણ એલર્ટ. આ સિસ્ટમ સક્રિય થવાથી માત્ર ગુજરાત જ નહીં, પરંતુ અન્ય રાજ્યોમાં પણ વરસાદની શક્યતા છે. પશ્ચિમ બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર મજબૂત બની રહ્યું છે. આંધ્રપ્રદેશ, તેલંગાણા, મહારાષ્ટ્ર, મરાઠવાડા અને વિદર્ભ, છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ અને ઓડિશા જેવા રાજ્યોમાં પણ ભારે વરસાદ માટે રેડ અને ઓરેન્જ. ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાની સંભાવના છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામી અને અન્ય આગાહીઓ અનુસાર આગામી દિવસોમાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. મુખ્ય આગાહીઓ. સક્રિય સિસ્ટમ. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેની સીધી અસર ગુજરાત પર જોવા મળશે. આ સિસ્ટમ્સને કારણે ઉપરી હવાના ચક્રવાતી પરિભ્રમણથી રાજ્યના કેટલાક ભાગોમાં જોરદાર પવન પણ ફૂંકાઈ શકે છે. વરસાદનો સમયગાળો. સોળ ઓગસ્ટથી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. સત્તરમી વીસ ઓગસ્ટ સમગ્ર રાજ્યમાં સારો વરસાદ પડવાની આગાહી છે. સોળમી ત્રેવીસ ઓગસ્ટ આ સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડી શકે છે. મહિનાનો અંતિમ સપ્તાહ, ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં પણ સારો વરસાદ થવાની સંભાવના છે. કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા? ભારે વરસાદ. સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે.
હળવાથી મધ્યમ વરસાદ. ઉત્તર ગુજરાત અને કચ્છ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોક્કસ જિલ્લાઓ: ઉત્તર અને મધ્ય ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ. સૌરાષ્ટ્ર અને કચ્છ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ. આ વરસાદ રાજ્યના